સાસુમાં, આખી છુટ્ટીઓ નીકળી ગઈ અને તમે મને.
બકુડી, તને મેં ક્યાં બાંધી રાખી હતી? તું જતી તારા પિયરમાં.
ના, હું પિયરમાં જવાની વાત નથી કરતી.
તું પિયર કેવી રીતે જાય? તે તારા ભાઈ ભાભી હાથે ઝઘડા કરી રાખ્યા છે.
ના, એવી વાત નથી. કોઈ વાત ઉપર મતભેદ છે અમારે, મનભેદ નથી.
તો પછી તારા ભાઈ ભાભીના ફોન કેમ નથી વાગતા? કેમ ઘંટી સંભળાતી નથી? હવે કઈ રિચાર્જ નહીં કરાવ્યું હોય?
સાસુમાં, તમે વાતને ક્યાંથી ક્યાં લઈ જઈ છો?
હું ક્યાં લઈ જાઉં છું? જો દેખું એ તને કહું છું.
ભાઈ ભાભીને ટાઈમ નહીં મળ્યો હોય એમાં રિચાર્જની શું વાત કરો છો? એમના પાસે ઘણા પૈસા છે.
પૈસા ઘણા છે પણ બોન માટે ટાઈમ નથી. જો કદાચ ટાઈમ હોય તો મન નહીં હોય.
હે ભગવાન, આ સાસુમાં.
ભગવાનને સિફારિશ કરી છે કે આ ડોહીને જલ્દી ઉપાડી લો.
ના, આ વાત નથી. હું એવું સોચતી નથી.
ના, પણ તું સોચતી બી હોય તો એક વાત સાંભળી લેજે.
પણ હું તમારા માટે એમ કેમ સોચું મારા મનમાં?
ઘણું પાપ ભર્યું છે, પણ સાંભળી લે. તું મારો ઘણો બુરો ચાહે તોય મારી પાવાગઢ વાળી માં મને કાંઈ થવા ના દે.
સાસુમાં, તમને કાંઈ નહીં થાય. તમે સો વર્ષ જીવો, પડપોતી ખેલાડો.
કોરોનાના બાદ સો વર્ષના જીવન ઉપરથી ભરોસો ઉઠી ગયો. હવે બોલ, તું શું કહેતી હતી?
હું કહું છું કે કેમની આપણે હવે જે છુટ્ટીઓ રહી છે એનામાં ક્યાંક ફરી આવીએ.
તો આ વાત પેલા બોલી દેતી. આમ ફરાવી ફરાવીને મારું માથું કેમ ફરાવી દીધું?
સાસુમાં, તમે મારા ઉપર દોષ મેલવી દો.
જો સાંભળ, હું શું કહું છું, કેમને આ વખત કેદારનાથ કે કુલ્લુ મનાલી તો જવાય નહીં, તો આપણે પાવાગઢમાં કાલીના દર્શન માટે જઈએ.
pawagadh? pawagadh તો ખૂબ ઊંચાઈ પર છે.
હા, પંદરસો પિચોતેર ફીટની ઊંચાઈ પર છે અને કરીબ બાવીસો સીડીઓ છે. બોલ, જઈએ?
આટલું તો મારાથી.
ત્યાં જવા માટે તું ના તો પાડતી નહીં, તને સીડીઓથી નહીં લઈ જાઉં.
તો પછી?
ત્યાં ઉડન ખટોલો છે, એમાં બેસાડી દઈ.
ઉડન ખટોલો? ઉડન ખટોલામાં મને બીક લાગે. ક્યાં ચાલતું ચાલતું પડી જાય તો હાડકા તૂટી ના જાય?
એ મારી પાવાગઢ વાળી બેઠી છે, એ મને ક્યાંય નહીં પડવા દે, ના તને પડવા દે.
ઉડન ખટોલાનું નામ સાંભળતા મારી બીપી વધી જાય. સાસુમાં, ઊંચાઈ ઉપર ડર પણ લાગે છે.
તમે નવી પેઢી પ્યોર ડાલડા છો, છોટી છોટી વાતો ઉપર ગભરાઈ જાઓ, બીપી વધી જાય.
આવી વાત નથી.
ઉડન ખટોલામાં મારા સાથે બેસજે, હું તને નહીં પડવા દઉં. ઊંચાઈ ઉપર જાય એટલે આંખ બંધ કરી દેજે અને માના ભજન ગાજે.
તમે મને મા કાલીના દર્શન કરાવીને જ માનશો.
તને દર્શન ના કરાવું તો વેલાભાઈને દર્શન કરાવું?
આ વેલાભાઈ કોણ છે? તમારા સગાવાળા છે?
હો, ઈ આમથાભાઈ નો બાપો.
આમ તો ભાઈ એટલે દોલિયાનો દાદો.
લે હવે વાતો રહેવા દે ને હવે રસ્તાના માટે નાસ્તો પેક કરી દઈએ. કાલે સવારે આપણે પાવાગઢ જશું.
પંખીડા તું ઉડીને જઈજે પાવાગઢ રે, પંખીડા તું ઉડીને જઈજે પાવાગઢ રે.
મારી મા કાલીને જઈને કેજે સાસ બહુ આવે છે, મારી મા કાલીને જઈને કેજે સાસ બહુ આવે છે.